Pratham education foundation અને પ્રથમ સ્કિલિંગ પ્રોગ્રામનો પરિચય. Introduction to Pratham Education Foundation and Pratham Skilling Program. Pratham Education Foundation દેશભરમાં શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે કામ કરી રહ્યું છે. આ ઉદ્દેશ્યથી પ્રથમે શાળાકીય શિક્ષણની સાથે કૌશલ્ય વિકાસને પણ જોડ્યો અને પ્રથમ સ્કિલિંગ પ્રોગ્રામ શરૂ કર્યો. પ્રથમ સ્કિલિંગ પ્રોગ્રામ યુવાનોને રોજગાર યોગ્ય બનાવવા માટે આ પ્રોગ્રામમાં તકનીકી અને વ્યાવસાયિક કૌશલ્યની તાલીમ આપવામાં આવે છે. તાલીમની સાથે સાથે પ્લેસમેન્ટની સુવિધા પણ પ્રદાન કરવામાં આવે છે. પ્રથમના નિવાસીય અને બિન નિવાસીય કેન્દ્રો દેશભરમાં આવેલા છે. તેમાં automotive, beauty, construction, electrical, health care, plumbing અને વેલ્ડિંગ જેવા અનેક ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવે છે. કોર્સનો સમયગાળો દોઢથી બે મહિનાનો હોય છે. કોર્સ દરમિયાન રહેવા, ખાવા અને પ્રશિક્ષણ સામગ્રીની સુવિધા આપવામાં આવે છે. પ્રથમના બધા course National Skill Development Corporation N S D C ના માપદંડ અનુસાર હોય છે. પ્રશિક્ષણ પૂરું કર્યા પછી સર્ટિફિકેટ આપવામાં આવે છે, જે નોકરી મેળવવામાં સહાયક રહે છે. વ્યક્તિગત વિકાસ અને સહાય. પ્રથમ માત્ર તકનીકી તાલીમ જ નહીં, પણ પર્સનાલિટી ડેવલપમેન્ટ પર પણ ધ્યાન આપે છે. નોકરી માટે જરૂરી અંગ્રેજી ભાષા, કમ્પ્યુટર જ્ઞાન અને બાયોડેટા બનાવવાનું પણ શીખવાડવામાં આવે છે. તાલીમ દરમિયાન તરત જ મેડિકલ સેવા અને એક વર્ષનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. રોજગાર અને સાહસિકતા. પ્રથમ જાણીતી કંપનીઓ સાથે મળીને યુવાનોને રોજગારના અવસર પ્રદાન કરે છે. જો યુવાન થોડા વર્ષોના અનુભવ પછી પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતો હોય, તો તેને ઉદ્યમ વિકાસ કાર્યક્રમ હેઠળ મદદ કરવામાં આવે છે. પ્રથમની કોશિશ દરેક જરૂરતમંદ યુવાનને સક્ષમ બનાવવાની છે, જેથી તે આત્મનિર્ભર બની શકે અને પોતાના સપના પૂરા કરી શકે. આવો, તમે પણ આ પ્રવાસનો હિસ્સો બનો અને તમારા ઓળખીતાઓને આ પ્રોગ્રામની જાણકારી આપી તેમના જીવનને ઉજ્જવળ બનાવવામાં મદદ કરો. વધુ માહિતી માટે toll free number one eight double zero one two zero double zero four double zero seven પર સંપર્ક કરો.